વડાલી પોલીસ દ્વારા રહેણાંક મકાનમાંથી અડસઠ હજાર નવ્વાણુંનો વિદેશી દારૂ પકડાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ તેમજ સાબરકાંઠા તથા ઈડર વિભાગીય પોલીસ અધિકારી સ્મિત ગોહિલને દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા અને નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કરેલ સૂચનાના આધારે વડાલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસ કાર્યરત હતા. તે દરમિયાન તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ વડાલી પોલીસ સ્ટાફના માણસો વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે વેડા છાવણી, તાલુકો વડાલી ગામે રહેતા અજયકુમાર દિનેશજી ચૌહાણને પોતાના ઘરે ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર વેચાણ અર્થે રાખેલ છે. જે બાતમી હકીકતના આધારે આરોપીના ઘરે જઈ તપાસ કરતા ઘરે કોઈ હાજર મળી આવેલ નહીં અને સદર મકાનના આગળના રૂમમાં ખૂણામાં ચેક કરતા ત્યાંથી ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડની બોટલ ટીન નગ બસો સત્યાસી, કુલ કિંમત રૂપિયા અડસઠ હજાર નવ્વાણુંનો મુદ્દામાલ કબજે કરી આરોપી અજયકુમાર દિનેશજી ચૌહાણ, રહેવાસી વેડા છાવણી, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી અજયકુમાર દિનેશજી ચૌહાણ, રહેવાસી વેડા છાવણી, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. કામગીરી કરનાર અધિકારી કર્મચારી D R Padheriya police inspector, A S I Vanita Mansinhbhai, head constable Virendrasinh Narendrasinh, head constable Nareshkumar Motibhai. Reporter Chandrashekhar Bhavsar, Khedbrahma.